ખોડીદાસ મહારાજ, ખોડીદાસ મહારાજ કહે કે કઈ ખોડીદાસ સહેજે સમરણ, આત્મ ઈશ્વર એક ધડે, ગુરુ ગમ કરીને ગોતી લ્યો તો ખરા નામની ખબર પડે. આજ નામ, આ અવર નામ આજ હોય તો એમાં પરિવર્તન થાય, પણ જે આદિ અનાદિનું નામ છે એને સમર્થ સદગુરુ મળે તો એ નામની પછાણ થાય, એ નામની ઓળખાણ થાય. આવો ભાવ પ્રગટ કરવામાં જેને મા મહેનત તન મન ધનથી જેને કાર્ય કર્યું છે એવા વિવેકી પુરુષ કે આ ગુંદામાં પાછી આ શ્વાસને ટકાવી રાખનાર એવા રમેશભાઈને ધન્ય છે. તો રમેશભાઈને વિનંતી કરે કે અમારે તમારું સ્વાગત કરવું છે. કેમ કે અધિકારી સંતોને તો ધન્ય છે, એમને તો કોટી કોટી વંદન છે, પણ એવા કોઈ અનુભવી સંતો હોય છે, એવા કોઈ વિવેકી સંતો હોય છે, એવા કોઈ સેવા સેવાભાવી સંતો હોય છે. એટલે આજ એ સેવાનું ફળ અને એ સાર્થક થયું છે. તો રમેશભાઈને વિનંતી કરી કે તમે ઊભા થાઓ અને જયદેવ મહારાજને આપણે પ્રાર્થના કરી કે એમનું સન્માન કરે. તો ભૂપતભાઈ હાજર છે, આવો પધારો.
તમે ઊભા થાઓ.
તો સૌથી પહેલા આપણે કંકુ ચોખાથી તેમને તિલક આપશું. તો જયદેવ મહારાજને વિનંતી કરી તમે. ધન્ય છે ભારતની ભૂમિને કે જેમાં આવા સેવાભાવી સંતો હોય, પોતાનો નિર્મળ ભાવ હોય. કારણ કે અહીંથી આપણે શીખ લેવા જેવી છે, પ્રેરણા લેવા જેવી છે કે જો તમે સુગમ કાર્ય કરશો ને તો સંતો રીઝી જાય છે. એટલા માટે સ્વાગત કે એવું સ્વાગત કે જેની સુરતા નિગમ ઘરમાં કાયમ ટકી રહે એવા એટલા માટે સંતોના આશીર્વાદ છે. ધન્ય સેવા સેવાભાવી અનુભવી સંતને રમેશભાઈને કોટી કોટી વંદન છે, એમના સદગુરુને પણ વંદન છે. બોલો સદગુરુ મહારાજની.